હલો, હા હિતેશભાઈ બોલે ને?
હલો, જી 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 જી.
હા, હું અગતરાયથી બોલું, પરેશ. મારા મામાએ મને ફોન કર્યો હતો આટલી, તમારો નંબર આપ્યા હતા.
હા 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 હા, કેસુ મામા, કેસુ મામા.
હા, કેશુ મામા, હા.
હા હા હા, હાચું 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 હાચું.
હા, હિતેશભાઈના એક નંબર છે ને, એ કે આવું બ્યુરો ચલાવે છે ને એમ કીધું હતું.
હા હા હા, એટલે આમાં શું છે ભાઈ, હા હા, એટલે મારે તો શું છે, ઓડિયો મૂકીએ છે યુટ્યુબની ચેનલ ઉપર, અને કોઈ કોઈ એવું પાત્ર હોય તો તમારો સીધો કોન્ટેક્ટ કરે, તમારો નંબર હોય, તમારો ફોટો હોય, એ રીતે અમે મૂકીએ છીએ એમ.
હા હા હા, તો મારો નંબર ને ફોટો તમને મોકલવો પડે ને?
હા હા હા, એ તમારે મોકલવો પડે. અત્યારે તમે જે કાંઈ વાત કરશો ને એનું રેકોર્ડિંગ થશે ને એ અમે યુટ્યુબ પર મૂકીએ, એટલે એવી રીતે આપણે મૂકવું છે.
તો વાત એ તો મોક આવી જાય, ભલે ને આવી જાય વાત, એમાં શું હોય છે.
હા હા, તો કાંઈ વાંધો નહીં, તો આપણે વાત કરી લઈએ. એટલે એનાથી શું થશે કે બધા તમારી વાત સાંભળશે અને કોઈ એવું પાત્ર હોય તો ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરે, બરાબર ને?
હા હા,
હા હા હા. તમે કયા ગામથી બોલો છો?
અગતરાયથી.
અગતરાય.
અગતરાય, જુનાગઢ જિલ્લો.
હા, આપણે જિલ્લો, હા, જિલ્લો જુનાગઢ
જૂના જુનાગઢ, હા.
અને તાલુકો કયો લાગે?
કેશોદ.
કેશોદ તાલુકો, બરોબર.
હા
તમે કયા સમાજમાંથી છો?
હા, દરજી, મચ્છુ કઠિયા.
મચ્છુ કટિયા સહી સુતાર, સમજે. આખું નામ બોલો તમારું આખું નામ.
હા, પરેશ હેમંતભાઈ સોલંકી.
પરેશ હેમંતભાઈ સોલંકી.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારી ઉંમર કેટલી છે?
ઉંમર આડત્રીસ આસપાસ છે.
આડત્રીસ છે. તો તમારા સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ ક્યારે?
નહીં, કઈ કર્યું સગાઈ લગ્ન કઈ નથી કર્યું.
એમ.
સગાઈ કઈ થઈ નથી ને લગ્ન થયા નથી.
અચ્છા અચ્છા, એટલે ટૂંકમાં વાત જ ચાલેલી નથી ટૂંકમાં, બરોબર ને?
એટલે વાતું કરતા હોય આના કાની એવું થયું, હગાઈ નથી થઈ એમ. જોવા ગયા હોય તો.
અરે મતલબ કે ભલે એમ જોવાનું તો અલગ છે વાત, પણ ટૂંકમાં કઈ સગાઈ લગ્ન થયા નથી ટૂંકમાં.
નહીં નહીં, સગાઈ નથી.
અને કામ શું કરો છો?
કામ સિલાઈનું, દરજી કામનું.
એમ, સિલાઈ કામ, લેડીઝ?
જેન્ટ્સ કામ, જેન્ટ્સ જેન્ટ્સની દુકાન છે ગામમાં.
અચ્છા, એમ, જેન્ટ્સની દુકાન છે, બરોબર છે. પછી આ જે મકાન છે એ તમારું માલિકીનું છે?
હા, મકાન માલિકીનું છે.
અને દુકાન?
દુકાનમાં ભાડેથી છે અત્યારે તો.
અચ્છા અચ્છા અચ્છા. જોડીની સિલાઈ શું હાલે છે અત્યારે?
સાડા ચારસો થી પાંચસો કામ ઉપર.
એમ એમ એમ, હા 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 હા, બરોબર છે.
હા,
પછી આ આ જેન્ટ્સ કામ જ કરતા છે ને, બીજું કાંઈ લેડીઝ કામ કે એવું કાંઈ નહીં કરતા હોય ને?
નહીં નહીં, ખાલી જેન્ટ્સ. હું એકલો જ છું સમજ્યા, બીજું કોઈ કરતું નથી. એટલે પછી બધામાં નહીં, ગામમાં તો છે બીજા દરજી, તો હું અહીં દુકાનમાં કામ કરવા વાળો એક જ છું.
ગામમાં તમે એક જ છો? બરાબર.
એટલે બધું કરું પુગાવવું જોઈએ ને પાછું જેન્ટ્સમાં એનું.
ના ના, સમજાઈ ગયું, સમજાઈ ગયું. મતલબ તમે એકલા જ કરો છો કામ અને જેન્ટ્સ કામ જ, જેન્ટ્સ સ્પેશિયાલિસ્ટ છો તમે.
હા હા હા.
હા હા હા, બરોબર છે, બરોબર છે. પછી તમે ભણેલું કેટલા છો?
ભણેલ દસ.
અચ્છા અચ્છા અચ્છા, દસ ભણેલા છો. પછી તમારા ફેમિલીમાં?
ફેમિલીમાં માતા પિતા, એક ભાઈ છે નાનો, એને પગમાં જરાક હેન્ડીકેપ છે.
એમ? હમ.
અને એક એક બેન છે, એ સાસરે વહી ગયા, લગ્ન થઈ ગયા.
અચ્છા, બે ભાઈઓ અને એક બેન, બરાબર ને?
હા,
અને ભાઈ ભાઈ હેન્ડીકેપ છે, ભાઈને કેટલા ટકા છે?
સિત્તેર.
સિત્તેર ટકા. હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એ તો ભણે છે કે કામકાજ કરે છે ભાઈ?
એને મદદ કરે દુકાનમાં, બાકી ઘરમાં ને એમ. આમ એ સ્વતંત્ર છે, એનું કઈ આપણે કરવું પડતું નથી.
અચ્છા અચ્છા, હા બરોબર છે, એ સ્વતંત્ર છે, સમજાઈ ગયું. એ નાના ભાઈ ને?
હા, એ નાનો, હું મોટો.
અચ્છા અચ્છા, હા હા હા, બરોબર છે બરોબર. આપણે આ ગામ કેવડું છે અગતરાય?
એટલે ગામ તો મોટું છે, કેશોદની બાજુમાં જ છે.
એમ
કેશોદ અહીંથી છ સાત કિલોમીટર થાય.
એમ
રોડ રોડ કાંઠાનું ગામ છે અને ગામે મોટું છે, પંદર હજારની વસ્તી વાળું.
એમ એમ હમ હમ
કામ ને એ બધું હાલે રાખે.
એમ કામકાજ આયલા કરે.
હા, એ કાંઈ દુકાનો ઘણી છે, સિલાઈ કામ, દરજી કામની.
એમ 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 હા હા હા, બરોબર છે.
એ કાંઈ વાંધો નથી ગામમાં. અને સિટીની બાજુ છે, જુનાગઢથી ત્રીસેક કિલોમીટર થાય
જુનાગઢથી ત્રીસ કિલોમીટર,
અને કેશોદ સાત કિલોમીટર થાય, છ સાત.
કેશોદ છ હાથ થાય, બરાબર. સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી તમારે આજે મહિને આવક કેટલી થઈ જતી છે કામકાજમાં?
મહિને આવક મારી ગણો તો વીસ વીસેક હજાર આસપાસ થાય. પછી તો કામ માથે આધાર હોય, બહુ સિઝન માથે.
હા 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 હા, બરોબર
તો સરેરાશ આ ગણવાની ને મારા ફાધરે બાપુ જેવા કામ કરે છે, એટલે એની આવક થાય ને બીજી એની અલગ હોય.
એમ.
હા, એ
અચ્છા, પપ્પા પપ્પા શું કામ કરે પપ્પા?
એ આ જ કરે, પછી એ બધું જનરલ કામ કરે, પરચુરણ બધું
અચ્છા, પરચુરણ રિપેરિંગ ને આ તે, હા બરોબર.
આ બધું. હા, એમ.
હા હા, એટલે એ દુકાને બેસે કે એ ઘરે કામ કરતા હશે?
નહીં, એ દુકાને જ બેસે, એ એની બીજી દુકાન છે.
અચ્છા અચ્છા, બરોબર. અચ્છા, એ બીજી દુકાન છે, એટલે એ ઘરની છે કે એ ભાડે?
હા, એ બે ભાડે જ છે, પછી અલગ બીજી દુકાનમાં આગળ. એને હું આ રોડ ને ગામમાં કરતા પહેલા એની આવે, પછી મારી આવે.
એમ, હા સમજાઈ ગયો.
એ આગળની સાઈડમાં.
બરોબર છે બરોબર છે. ભલે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને સારામાં સારું તમને પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય, બરાબર છે? તમારો મને ફોટો મોકલી દેજો અને આજે શક્ય હોય તો મને વહેલાસર ફોટો મોકલો તો આજે સાડા આઠે તમારો ઓડિયો ચેનલ ઉપર આવી જાય.
હા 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 હા, ભલે, વાંધો નહીં.
ભલે, મને આજે મને ફોટો વહેલાસર મોકલી દો, બરાબર છે? હા, હું તમારું ફરી હે
હા, આખો જ ફોટો મોકલવાનો થાય ને? મોબાઈલમાં પાડી ગયો આખો મૂકી દે તો હાલે ને?
હા હા, સરસ મજાનો ફોટો વ્યવસ્થિત પાડી અને મને આ વોટ્સએપ, આ જ નંબર મારો વોટ્સએપ નંબર છે, આમાં તમે મને મોકલી દો, બરાબર છે?
હા હા, ભલે.
હા, મને ફરી વાર તમારું આખું નામ કહી દો છે.
પરેશ હેમંતભાઈ સોલંકી, ગામ અગતરાય.
પરેશ, હા, પરેશ હેમંતભાઈ સોલંકી અને ગામ અગતરાય, બરાબર છે?
હા હા
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, મને મોકલી દો. હા હા જી હા જી.
હા, ભલે ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.